રામ ભક્ત હનુમાનજીની જન્મકથા. તેમનું નામ હનુમાન બજરંગબલી કેવી રીતે પડ્યું? અયોધ્યાના રાજા દશરથે વશિષ્ઠ ઋષિના આશીર્વાદથી પુત્ર પ્રાપ્તિ માટે પુત્ર કામેષ્ટિ યજ્ઞ કરાવ્યો. પૂર્ણાહુતિના સમયે અગ્નિકુંડમાંથી અગ્નિનારાયણ સુવર્ણ પાત્રમાં પ્રસાદ લઈને આવ્યા. અગ્નિદેવે દશરથને કહ્યું, હે રાજન, તમે આ પ્રસાદ તમારી રાણીઓને આપશો જેથી તમારે ત્યાં પુત્રનો જન્મ થશે. આ પ્રસાદ લઈ રાજા દશરથ કૌશલ્યા અને સુમિત્રા પાસે ગયા. ત્યારબાદ રાણી કૈકેયીને આ પ્રસાદ આપવા ગયા. રાણી કૈકેયી કોપાયમાન થાય છે. રાજાને જણાવે છે કે તમારે મને પહેલા પ્રસાદ આપવા જેવો હતો. કૈકેયી પ્રસાદ લેવાની આનાકાની કરે છે. તે દરમિયાન કુદરતી આકસ્મિક ઘટના ઘટે છે. આકાશમાંથી એક સમડી આ પ્રસાદ લઈ આકાશમાં ઉડી જાય છે. એ દરમિયાન અંજન પર્વતમાં અંજની અંજનીમાં પંચાક્ષર શિવમંત્રનો જપ કરતા હતા. ભગવાન શંકરનો જેવો મને દીકરો થાય, મહાજ્ઞાની મહાન વીરપુત્ર થાય તેવી અંજની માની ઈચ્છા હતી. આ ક્ષણે શિવજીની પ્રેરણાથી સમડીએ પવનદેવ મારફતે કૈકેયીના હાથમાંથી ઉઠાવેલો પ્રસાદ અંજની માના હાથમાં પધરાવ્યો. માતાજીની આંખો બંધ હતી. શિવજીએ જ મને આ પ્રસાદ આપ્યો છે તેવું સમજી અંજનીમા તે પ્રસાદ આરોગી ગયા. પ્રસાદ ગ્રહણ કરવાથી પેટમાં ગર્ભ રહ્યો. નવ માસ પરિપૂર્ણ થયા. પરમ પવિત્ર ચૈત્ર માસ શુક્લ પક્ષ પૂર્ણિમા તિથિ બરાબર સૂર્યોદયનો સમય થયેલો છે ત્યારે શ્રી રામ હનુમાનજી મહારાજ કી જય શ્રી હનુમાનજી પ્રાગટ્ય થયું છે. બ્રહ્મા, વિષ્ણુ, દેવો, ગંધર્વો ભગવાન શંકરના અગિયારમા રુદ્ર તરીકે પ્રાગટ્યને પુષ્પવર્ષાથી વધાવે છે.